માં ચામુંડા માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ઉપસ્થિત તમામ આગેવાનો, યુવાન દોસ્તો, ખૂબ સરસ સુંદર કાર્યક્રમ. ગઈ વખતે નતો આવી શક્યો, એટલે આ વખતે નક્કી કર્યું હતું કે વહેલો થોડોક ટાઈમ માટે પણ મારા દર્શન કરી જઈશું. એટલે આપ બધાના દર્શન કરવા માટે આવ્યો છું. મા ભગવતીને પ્રાર્થના કરવા આવ્યો છું કે આ ગામ અને આ ગામની સાથે આપણા બધા જ લોકોનું કલ્યાણ કરે, ખૂબ સુખી કરે. ભગવતીને પ્રાર્થના કરું કે સમાજમાં વ્યસનો ક્યાંય ઘર ના કરી જાય, શિક્ષણ વધે, રોજગાર વધે, સમાજમાં ખૂબ સમૃદ્ધિ આવે અને આખો સમાજ એક થઈ અને પ્રગતિમાં કામ કરે એવી મા ભગવતીને પ્રાર્થના કરું છું. સાથે ગામમાં વિનંતી કરું છું કે જ્યારે આવો કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય એટલે ગામમાં ઘણા બધા બંદા કર્યા છે આપણે કે ભાઈ દારૂ, બીજું ત્રીજું કોઈ વ્યસન ના આવે એવો બંધો કર્યો હશે. પણ મા ભગવતીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એટલે મા ભગવતી આપણા ત્યાં પધારી રહ્યા છે. જે બંધો એમના આયા પહેલા કર્યો હતો એ બંધો એમના આયા પછી વધારે મજબૂતાઈથી કરજો. નહીં તો આપણે શું કરીએ કે માં આવવાના હોય એટલે આંગણું ચોખ્ખું કરી દઈએ, બધું જ ચોખ્ખું કરી દઈએ, ગામ ચોખ્ખું કરી દઈએ, પણ એ આયા પછી આપણે પાછો બંધો છૂટો કરી દઈએ. એટલે મારી વિનંતી કે ગામમાં દારૂબંધી વધારે મજબૂત કરજો, ગામની એકતા ટકાઈ રાખજો ને ગામમાં નાનો મોટો જે કંઈ કરાગ હોય બધો આમ તો સમાધાન થઈ ગયું હશે, પણ એ કાયમી રહે. એ તો આપણે છે ને બબે પેટી સુધી રિહામણા ચાલે અને લગ્ન પ્રસંગ લગ્ન મરણ આવતા ખબર પડે કોણ રિહાણું, એ પહેલા તો ખબર ના પડે. એટલે મારી વિનંતી કે બધા એક કરો, એક રહીને આપણા બાળકો માટે શિક્ષણનું કામ કરીએ, આપણા બાળકોની પ્રગતિનું કામ કરીએ. હું ફરીથી તમને કહું કે ગાંધીનગરમાં આપણા સમાજની ખૂબ મોટી સંસ્થા બનાવવા જઈ રહ્યા છે. સાથે એટલે ભાઈ ઇકો બહુ ચાલુ, સાથે દરેક જિલ્લામાં નાની મોટી આપણી જગ્યાઓ લઈ અને દરેક જિલ્લામાં શિક્ષણ માટેની છાત્રાલય, સ્કૂલ, કોલેજ એવું બને એના માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો એમાં પણ તમારી વચ્ચે શિક્ષણનો રથ લઈને આવવાના છીએ, સમાજની જાગૃતિની વાત લઈને આવવાના છીએ. બધા ભેગા રહો એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. ફરીથી એટલું જ કહું કે આજે જે કંઈ છું બોલેવો થયો છું અથવા કોઈ સાંભળે છે તો એ તમારા કારણે, સમાજના કારણે, બાકી કોઈ ના સાંભળે. એટલે એટલો હંમેશા હું ઋણી રહીશ. અને વિનંતી એટલી જ કે સમાજની એકતા ટકાઈ રાખો. સમાજની એકતા હશે તો બધું થશે. બોલો ચામુંડા માત કી. મારે ત્યાં ચૂંટણી ચાલે છે તાલુકા પંચાયતની, 10 વાગે સભા ચાલુ થઈ ગઈ. મારે આજ છેલ્લો દાડો છે, એટલે હવે ડોર ટુ ડોર પ્રચાર ચાલે છે. એટલે રાતના 2 વાગ્યા હતા, એટલે હવાર ઉઠવામાં મોડું થયું, નહીં તો 8 વાગે આવી જવાનું હતું. પણ મને આનંદ થયો.